ઠાસરામાં સચ્ચિદાનંદ છાત્રાલયના ફાધર ફ્રાન્સિસના માર્ગદર્શન હેઠળ 2025ની ઉજવણી વધસ્થંભ દ્વારા કરી શોભાયાત્રા કાઢવામાં આવી. ઠાસરામાં ફાધર ફ્રાન્સિસની આગેવાની હેઠળ ફાધર, સિસ્ટરો, ઠાસરાના ખ્રિસ્તી ભાઈઓ બહેનો, જીવન જ્યોત સોસાયટીમાં રહેતા તમામ ભાઈઓ બહેનો, વડીલો તથા આજુબાજુના ગામમાંથી ખ્રિસ્તી ભાઈઓ બહેનો, મિત્રો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાની અંદર વધ સ્તંભને બગીમાં મૂકી શોભાયાત્રા કાઢવામાં આવી. નડિયાદના મુક્તેશ્વરી માતાના ચર્ચના ફાધર જ્હોન દ્વારા પ્રાર્થના, સ્તુતિ, આરાધના કરવામાં આવી. છેલ્લે ભોજન લઈ હાજર રહેલ તમામ ભાઈઓ બહેનોએ નો ફાધર દ્વારા આભાર માનવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, સિરીલભાઈ ખ્રિસ્તી, ઠાસરા.
આપણે પોતા માટે, કુટુંબ માટે, આ ધર્મ પ્રાંત માટે, સમાજ માટે મેળવીએ એવા આશાના.
છે. એના અનુસંધાનમાં આપણે બધા સહયાત્રીઓ છીએ, વિશ્વમાં બધા સહયાત્રીઓ છે. અને તેથી યાત્રાના એન્ડમાં મને શું મળશે એ વિચાર કરવા માટેના નથી. આપણે બધા સાથે ચાલીએ છીએ. યાત્રા દરમિયાન આપણને કેવો આનંદ થાય છે. તમે બધા ટૂરમાં જતા હોય, ગાડીમાં નાચતા કૂદતા આનંદ કરતા નથી જતા, બસ એ રીતે. તો એ રીતે કેવળ ગયા પછી આપણે આનંદોત્સવ કરીએ એવું નહીં, તો આપણે બધા સાથે ચાલીને એ આનંદનો અનુભવ કરીએ. એ હેતુથી ત્યાં દ્વાર ખોલ્યું છે. અને એ રીતે ગયા રવિવાર, આજે રવિવાર છે ને, એક્ઝેક્ટલી અઠવાડિયા પહેલા આ સમયમાં આપણા મહાધર્માધ્યક્ષશ્રીએ આપણને સર્વને ત્યાંનું દ્વાર ખોલી આપે છે. અને સાથોસાથ આપણી વચ્ચે જે સુંદર સ્મારક છે એને આશ્રિત કરીને આમાં આપણે જોઈ શકીએ કે પ્રભુએ સર્વને મુક્તિ માટે આવ્યા, પોતાના બલિદાન દ્વારા આપણને જીવન આપ્યું. અને તેથી તેઓ કેવળ ઈસુપંથીઓ માટે નથી પણ સર્વને માટે છે. એટલે સર્વ પ્રકારના જાત ના જાત, રંગ, ભેદ ભાવ વગર બધા સાથે એમની કૃપાઓ મેળવવા માટે આપણને આમંત્રણ આપે છે. અને સાથોસાથ આપણે બધા સહયાત્રીઓ છે. યાત્રાના એન્ડમાં શું થશે એના કરતા યાત્રા દરમિયાન આપણે કેવો આનંદ માણતા માણતા જઈએ. હવે એ જ ખુશીથી આપણે ગીતો ગાતા ગાતા કૃષ્ણના આરંભ કરવાનો છે. પ્રભુના દેહ રક્ત આપણે ગ્રહણ કરવાનું છે, પ્રભુની વાણી આપણે સાંભળવાની છે અને એના પ્રમાણે એમની શક્તિ કૃપાઓ મેળવવાની છે. જેમને પ્રસાદ ના મળે વિચાર કરવાની જરૂર નથી. પ્રભુની વાણી ધ્યાનથી આપણે સાંભળીએ, એ વાણી દ્વારા આપણને શક્તિ અને કૃપા પણ આવી જશે. અને સાથોસાથ દૂર દૂરથી નજીકથી ઘણી બધી જગ્યામાં આપ સર્વ આવ્યા છો. આજના દિવસ આટલો ઉમંગનો દિવસ દેખાડવા માટે ઘણા બધા એ પોતપોતાનો ફાળો આપેલો છે. અને એમને માટે આપણે સિરિયલ છે પરમેશ્વર માટે, અને આપણા શૈલેષ સાહેબ છે, આપણા નાગીન સાહેબ છે, આપણા નટુભાઈ છે, આપણા કેટલા બધા બધા સાથે મળીને ફાધર તમારે પણ આવવાનું પણ જરૂર નથી, હું ગયો પણ નથી, બધું એટલું સુંદર આયોજન કર્યું. અને સાથે સાથે આપણા પત્રકાર વિશ્વવિખ્યાત થઈ રહી છે, હવે બધી જગ્યાએ એમનું નામ સુભાષ પડે છે. આપણને ગૌરવની વાત છે કે આપણા છે. અને સાધુ જ્યારે તેમના ગામમાં મેં ગયા હતા, તમને કહેતા હતા આવું કંઈક છે, એ સમયમાં પરમિશન મળી ગયો. સરપંચ સાહેબ બધા હતા, આપણે બધા ઊભા થઈને આપણે જોરથી તાળી પાડી શકીએ, બધા તાળી પાડી. પછી મેં કહ્યું કે આપણા એરિયા માટે સૌ પ્રથમ અમદાવાદથી આ સ્મારક આવે છે. એટલે સુંદર રીતે બધાને માટે ચા નાસ્તોનો કેવળ આપણે બધા માટે લઈને ગયા હતા એટલા માટે નથી, બધાને માટે સુંદર રીતે ચા નાસ્તાનું પણ આયોજન કર્યું હતું. અને ત્યાર પછી ડીજેનું આયોજન કરીને આખા ગામમાં અને ખાખરિયા આખો બધા કોઈ પણ નાચ જાત બધા જોડે છે. આજે જે માહોલ આપણે જોયો એ માહોલ લગભગ 25 દિવસ આપણને જોવા મળશે. એટલે તેથી ઈશ્વરનો આભાર માનતા આ નવા વર્ષમાં પ્રવેશ પામીએ છીએ. નવા વર્ષના તમારા દિલમાં 365 પાનાઓ ખુલ્લું રાખજો અને પ્રભુને કહેજો, તમે જે લખવા ઈચ્છો છો ગુણતો કે જે તમે જોઈ શકે, સમજી શકે, અને તમે જે લખો છો મારા હિત માટે છે, હું મહાન પુરુષ એટલા માટે છે. ફરી એકવાર પેરિશ કાઉન્સિલ સર્વ સભાસદોને અને સાથે આપણે ડેપ્યુટી સરપંચ આપણા ખાખરીના આપણી મધ્ય છે, આપણા માટે અહોભાગ્ય છે. અને સાથોસાથ આપણા કાંતિભાઈ સાહેબ છે અને શૈલેષભાઈ સાહેબ છે, બધાને દિલથી સ્વાગત કરશું. અને સાથે જે લેવા માટે આપણા કિરણભાઈ હતા, આપણે દીપકભાઈ કેટલું બધું કામ કરે છે, એટલે બધાનું અત્યારે લઈ ના શકું, પણ તમે પોતે જાણશો જે જે ફળ આપેલો છે પ્રભુ એને ભરપૂર ફળ આપે એવી અમારી પ્રાર્થના. એ આ ગીત ચાલુ કરીશ.